નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સમાચાર મળી રહ્યા છે જંબુસર શહેરથી. જંબુસર શહેર તેમજ તાલુકાના અનેક ગામોમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં અન- અચાનક વાતાવરણમાં પલટો. જંબુસર શહેર તેમજ તાલુકાના અનેક ગામોમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદની અનેક ગામોમાં જેવા કે સારોદ, લીમડ, ડાભા, ડેગામ, રૂનાડ, જંબુસર જેવા અનેક ગામોમાં મકાનોના પતરા ઉડ્યા. તાલુકામાં અંધારો, વીજ ગુલ. જંબુસર તાલુકામાં સુસવાટા સાથે પવન અને મેઘરાજાની પધરામણી. ખેડૂતોના ખેતરમાં રહી ગયેલ પાકને નુકસાન, ખેડૂતોની મુશ્કેલી વધી. લગ્નસરાની સિઝન ચાલુ હોય અનેક જગ્યાએ મંડપ ઉડ્યા. અનેક વૃક્ષો ધરાશયથી ઈંટ પકડતા ઈંટ ઉત્પાદકોને વરસાદને કારણે ભારે નુકસાન થયું. અનેક જગ્યાએ મકાનો છત વિહોણા થયા તેમજ ઘરવખરી સામાનમાં નુકસાન. ભારે પવનને કારણે આંબાની કેરીઓ નીચે તૂટી પડી, જેના કારણે આંબા માલિકોને ખૂબ મોટું નુકસાન થયું. આ અણધારી આફત લઈને લોકોને થયેલ નુકસાનનું તંત્રો દ્વારા સર્વે કરી સહાય આપે તેવી લોક માંગ ઉઠી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.
જંબુસર તાલુકો, રૂનાર ગામ, રૂનાર ગામનો વતની છું ઈશ્વરભાઈ ચંદુભાઈ પરમાર. સામેવાળા આશિફભાઈ ગણપતભાઈ તથા સીતુભાઈ મોહનભાઈનું મકાન ઉડવાથી મારા ઘરની ઉપર પરેલું છે અને અત્યારે ઉપર છે જ, અને મારા ઘરનો મોભ ભાગી ગયેલો છે, રાવટર તૂટી ગયેલા છે, નારો ભાગી ગયેલી છે. આખી રાત ઉજાગરા કરી પાણી વહેવેલું છે. અને હું આપણા જે કમમંત્રી છે, તલાટી કમમંત્રી, એમને મેં રાતે રાતે જોન કરેલી છે અને મેં એવું કીધેલું કે મામલેદાર ટીડીઓ સાહેબને જાણ કરશો અને આ નુકસાન મને વળતર મળવા પાત્ર છે. અને મારા રૂનાર ગામની અંદર ઘણું નુકસાન છે, ઘણા લોકોના પતરા ઉડી ગયેલા છે, કોઈના દિવાલ પડી ગયેલી છે, ઘણું નુકસાન થયેલું છે, એ વળતર મળે.